ભુજ સહિત જિલ્લાના તમામ તાલુકા મથકે આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. સરેરાશ દસ હજાર જેટલા કેસ મૂકવામાં આવ્યા છે, જેમાંથી સાતેક હજાર કેસનું સમાધાન થાય તેવી ઉમ્મીદો વ્યક્ત કરવામાં આવી હતી. પ્રીલિટિગેશનના પણ અઢાર હજાર કેસ આજે આ અદાલતમાં મૂકવામાં આવ્યા હતા. રાજ્ય અને દેશના અને જિલ્લાના કાનૂની સેવા સત્તામંડળના ઉપક્રમે આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય લોક અદાલતના આયોજનમાં ભુજ સહિત તમામ તાલુકા મથકે આ રાષ્ટ્રીય લોક અદાલત આજે સવારના અગિયાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી યોજવામાં આવી હતી. ખાસ કરીને રાષ્ટ્રીય લોક અદાલતના અધ્યક્ષ અને સેવા સમિતિના અધ્યક્ષ શ્રી સોલંકી સાહેબે AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ લોક અદાલતમાં તમામ પ્રકારના કેસો મૂકવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને ચેક પરતના કેસ, દાંપત્ય જીવનની તકરારના કેસ, બેંક અને સંસ્થાના લેણા રકમના કેસ, વીમા કંપની સાથેના તકરારીના કેસ સહિતના કેસો મૂકવામાં આવ્યા છે. કુલ મળીને અંદાજે દસ હજાર જેટલા કેસ આજે આ લોક અદાલતમાં મૂકવામાં આવે છે. સરેરાશ પાંચથી સાત હજાર કેસનું સુખદ સમાધાન થાય તેવી ઉમ્મીદ સોલંકી સાહેબે વાતચીતમાં વ્યક્ત કરી હતી. સૌથી મહત્વની વાત તેમણે એ કરી હતી કે અદાલતમાં જે કેસ આવ્યા નથી પરંતુ પ્રી લિટિગેશન કેસ છે એવા અઢાર હજાર કેસનો સુખદ નિકાલ થાય તે માટે આ રાષ્ટ્રીય લોક અદાલતમાં પ્રેફરન્સ આપવામાં આવ્યો છે. તેમણે એ વાત પણ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ખાસ કરીને જે દાંપત્ય જીવનના તકરારીના કેસ છે, ચેક પરતના કેસ છે, બેંક અને સંસ્થાના લેણા રકમના કેસ છે, વીમા કંપનીના તકરારીના કેસ છે, એમાં એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમિતિમાં જે તાલીમ પામેલા વકીલો છે તેમનો પણ સમાવેશ આ પેનલમાં કરવામાં આવ્યો છે. પેનલમાં નિમણૂક થયા બાદ તેમની સાથે પણ પરામર્શ કરીને આવા કેસોનું સુખદ સમાધાન થાય તેવો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને દસ હજાર કેસ એ છે અને સાથોસાથ પ્રી લિટિગેશનના અઢાર હજાર કેસો મૂકવામાં આવે છે. આ મહત્તમ કેસનું સાંજે છ વાગ્યા સુધીમાં સુખદ સમાધાન થાય તે પ્રકારની વ્યવસ્થા, તે પ્રકારની કામગીરી આજે રાષ્ટ્રીય લોક અદાલતમાં કરવામાં આવી હતી. તમામ વિભાગના વડાઓ, સરકારી કચેરીના વડાઓ, બેંકના વડાઓ, વીમા કંપનીના વડાઓ, પીજીવીસીએલના વડાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આપસમાં પરામર્શ કરી અને કેસનું સુખદ સમાધાન થાય તેવા પ્રયાસો સુખદ કરવામાં આવ્યા હતા. હવે જોઈએ AAMTAK ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં સોલંકી સાહેબનો વિશેષ પ્રતિભાવ.
આ વર્ષની આજ રોજ દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજના આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ તાલુકા અને જિલ્લા અદાલતોમાં સમાધાન થઈ શકે તેવા ફોજદારી અને સિવિલ કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં ચેક પરતને લગતા, લગ્ન જીવન એટલે કે દાંપત્ય જીવન સંબંધી તકરારોને લગતા કેસો તથા બેંકોની અને સંસ્થાઓની લેણી રકમને લગતા કેસો મૂકવામાં આવેલા છે. એ સિવાય વીમા કંપનીઓ સાથેની જે તકરારો ચાલતી હોય એના પણ કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને દસ હજાર જેટલા કેસો મૂકવામાં આવેલા છે અને એમાં છ પાંચથી સાત હજાર જેટલા કેસોનું નિકાલ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આજ રોજની લોક અદાલતના સાથે સાથે સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. સ્પેશિયલ સિટિંગમાં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા નજીવા ફોજદારી કેસો પણ મૂકવામાં આવેલા છે અને એ સિવાય જે કેસો હજી અદાલતમાં આવ્યા જ નથી તેવા કેસો પણ પ્રી લિટિગેશન કેસ તરીકે મૂકવામાં આવેલા છે. એવા કુલ મળીને અઢાર હજાર જેટલા કેસો મૂકવામાં આવેલા છે. તેમાં પણ મોટા પાયે આજરોજ નિકાલ આવે એવી પૂરેપૂરી શક્યતા છે. અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અત્રે એક સ્પેશિયલ તાલીમ પામેલા મીડિયેટર વકીલોની નિમણૂક કરવામાં આવે છે. જે વકીલોની પેનલ અમે રાખીએ છીએ તે પેનલમાં કોઈ પણ પારિવારિક તકરાર અથવા કૌટુંબિક મિલકતોની વહેંચણી હોય કે અરસપરસની નાણાકીય લેવડ દેવડો કે મિલકતોની વહેંચણીને લગતા જે કેસો હોય એ કેસોમાં બંને પક્ષકારોને બોલાવી અમારા મીડિયેશન સેન્ટરમાં એ એમનો સંપર્ક કરી પક્ષકારો વચ્ચે મિટિંગ કરાવી એમની વચ્ચેની જે તકરાર છે એનું મૂળ શોધવામાં આવે છે અને પછી પક્ષકારોને એ તકરારના નિવેડા સારું એમને વિકલ્પો પૂરા આપવામાં આવે અને એમાંથી બંને પક્ષકારોને જે વિકલ્પ પસંદ હોય અને બંને પક્ષકારો જે વિકલ્પ અપનાવવા માગતા હોય તે વિકલ્પ મુજબ તેમની સાથે સમાધાન કરવામાં આવે છે. આ રીતે લોક અદાલતમાં જે કેસનું સમાધાન થાય તે અદાલતના હુકમની થયેલ ડિક્રી બરોબર જ ગણવામાં આવે છે. લોક અદાલતમાં જે કેસનું સમાધાન થાય તેમાં પક્ષકારો પાસેથી જે કેસની ફી લેવામાં આવેલી હોય તે કોર્ટ ફી પણ પૂરેપૂરી પરત કરવામાં આવે છે.